VNSGU/TY.BA SEM 5 etiquette and regular માટે કૃતિ છે janam tip, લેખક છે ishwar petlikar. એના આપણે શોર્ટ ક્વેશ્ચન આન્સર જોઈએ. પેપર છે ભાષા સાહિત્ય કૌશલ્ય પેપર 5A. પ્રશ્ન 1, ઈશ્વર પેટલીકરે પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ ક્યાં લીધું હતું? જવાબ, ઈશ્વર પેટલીકરે પ્રાથમિક શિક્ષણ પેટલી ગામમાં અને મેટ્રિક સુધીનું માધ્યમિક શિક્ષણ સોજિત્રાની શાળામાં કર્યું હતું. આગળનો પ્રશ્ન, ઈશ્વર પેટલીકરની નવલકથાના નામ જણાવો. જવાબ, janam tip, લખિયાલેખ, ધરતીનો અવતાર, કંકુ કન્યા, પંખીમાળો, મારી હૈયા સગડી, ભવસાગર, ધરણા ઓથે ડુંગર વગેરે. ત્રીજો સવાલ, janam tip નવલકથામાં પૂજાનું ખૂન કોણે કર્યું હતું? જવાબ, દેવો અને ભીમાએ. ચોથો સવાલ, janam tip નવલકથા નાયક અને નાયિકાના નામ જણાવો. જવાબ, ભીમો નાયક અને નાયિકા ચંદા. પાંચમો સવાલ, ભીમાના મિત્રનું નામ જણાવો. એનો જવાબ છે ભીમાના મિત્રનું નામ રણછોડ. છઠ્ઠો સવાલ, પૂજો શું બોલીને ચંદાને મશ્કરી કરે છે? જવાબ, પૂજો ચંદાને શરમમાં પાડે એવું વાક્ય બોલે છે કે ઢાંકવાનું તો ઢાંક્યું નથી, હવે નર્યું મોઢું ઢાંકીને શું કામ છે? સાતમો સવાલ, ભાભી હવે તો તું જતી નહીં રહે ને? આ વાક્ય કોણ બોલે છે? જવાબ, આ વાક્ય ભીમાના નાના ભાઈ બોલે છે. આઠમો સવાલ, janam tip નવલકથાના પુરુષ પાત્રના નામ જણાવો. જવાબ, ભીમો, દેવો, પૂજો, રૈજી વગેરે.
નવમો સવાલ, janam tip કૃતિના પ્રકરણો કેટલા છે? જવાબ, 26. દસમો સવાલ, પ્રથમ અને અંતિમ પ્રકરણનું નામ જણાવો. જવાબ, પ્રથમ પ્રકરણ ધણીપણું અને અંતિમ પ્રકરણ janam tip છે. અગિયારમો સવાલ, janam tip કૃતિના મુખ્ય પાત્રના નામ જણાવો. જવાબ, ભીમો અને ચંદા. બારમો સવાલ, ઈશ્વર પેટલીકરના પિતાનું નામ જણાવો. જવાબ છે ઈશ્વર મોતીભાઈ પટેલ. તેરમો સવાલ, ભીમાની પ્રથમ પત્નીનું નામ જણાવો. જવાબ, ચંદા. ચૌદમો સવાલ, ભીમા અને દેવાએ કોનું ખૂન કર્યું હતું? જવાબ, પૂંજાનું. પંદરમો સવાલ, ઈશ્વર પેટલીકરનો જન્મ ક્યાં થયો હતો? જવાબ, પેટલી ગામમાં 9 મે 1916. સોળમો સવાલ, ચંદાના પિતાનું નામ જણાવો. જવાબ, રઈજી. સત્તરમો સવાલ, ઈશ્વર પેટલીકરની બીજી પત્નીનું નામ જણાવો. અંબા. અઢારમો સવાલ, janam tip કૃતિ કયા સામયિકમાં પ્રગટ થઈ હતી? જવાબ, પ્રજાબંધુ.
19મો સવાલ, gujrati સાહિત્યની પ્રથમ નવલકથા કઈ છે? જવાબ, કરણઘેલો. 20મો સવાલ, gujrati સાહિત્યમાં ખૂબ જ પ્રખ્યાત થયેલી ઈશ્વર પેટલીકરની ટૂંકી વાર્તા કઈ છે? જવાબ, લોહીની સગાઈ.